ભાઈ, આ ઠાકર ઠાકર, આ તમારી બેહણી. હા, ભોજન દેસુ ભાવતા, ભોજન દેસુ ભાવતા, ધીરે ધીરે નાચ ઠાકર ઠાકર.
ઓ હનુમાન બજરંગી, બજરંગી ઓ હનુમાન બજરંગી, જય બજરંગ જય બજરંગ. રામ સીતાની સેવામાં સંગી, ઓ હનુમાન બજરંગી. એવા વચ્ચે એક ફરમાઈશ દાદાને યાદ કરતા લઈ લો. અમારા એક ભાઈ પિંકુલભાઈની એક ફરમાઈશ છે, કષ્ટભંજન દેવ સાળંગપુર વાળા દાદાને યાદ કરવાની. જાને મારા દાદા તમારું સપનું પૂરું કરશે, એ ભૈલા કરશે. આ સાચલા હનુમાન દાદા તમારું સપનું પૂરું કરશે, લાખોમાં પગાર. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તમારી ઘરના બધા રાજી રાજી થશે, લાખોમાં પગાર. ઘૂઘરા ખમકે છે. જય ભવાની, જય ભવાની. માતાજી તારે મંદિરે ઘૂઘરા ખમકે. જય હિંગળાજ, જય જય ભવાની. હો પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, ઉદાહરણ તમારું જ લઈ લો, ઉદાહરણ તમારું.
જ લઈ લો, મારા દિલના દસ્તાવેજ તારા નામ છે. હો મારા દિલના દસ્તાવેજ તારા. ઓ લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, બસમાં વાગે છે મારી ખોડલ માનગી, બસમાં વાગે છે મારી ખોડલ માનગી. ઓલીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, બસમાં વાગે છે મારી ખોડલ માનગી. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. હે મેં તો તમને, હે મેં તો તમને, હો મેં તો તમને જોયા તમારા પિયુજી નિશાન. મારી મસવાની સરકાર રે ખોડિયાર જોગમાયા, ઓ જોગમાયા. એવા જલારામ બાપાને યાદ કરવાની ફરમાઈશ છે ત્યારે વીરપુર જાવું કે સતાધાર જાવું, હાલ તને હાલ જલારામ બતાવું. જય જલારામ. વીરપુર જાવું કે સતાધાર જાવું, વીરપુર જાવું કે સતાધાર જાવું, હાલ તને હાલ જલારામ બતાવું. જય જલારામ. ઓ હાલ તને હાલ જોગી કલ્યાણ બતાવું. જય જલારામ. વસે છે વીરપુરમાં, ગંગા યમુના વહે છે ભરપૂરમાં. જલારામ વસે છે વીરપુરમાં, ગંગા યમુના વહે છે નો ભંડાર એનો આવે નહીં. ગો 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 મારો ગો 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 મારો ગો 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 મારો ગો ધણી. અરે ગો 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 મારો ગો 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 મારો ગો ધણી, ગો ધણી. કે તમારા ભાઈઓને ખમ્મા ગણી, ખમ્મા ખમ્મા. એ પછી કે તમારા નીલભાઈને ખમ્મા ગણી ગણી. અરે ખમ્મા ગણી ગો પારસ મણી. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. ઓ તમે જશોદાના જયા રે, વાલીડા મુરલી વાળા રે. તમે જશોદાના જયા રે, વાલીડા મુરલી. એક વાર મારી હું જોને, એક વાર મારી કસમ ખોને, તમે મને ભૂલી તો નહીં જોને જોને. ખમારે ખમા તને દાજી ખમા. નયનને બંધ રાખીને મેં જાણે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જાણે તમને જોયા છે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને તોડને દમ મગર તેરા સાથ ના છોડેંગે. હા દોસ્તી, દોસ્તી. तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले मेरे। मेरा गम मेरा गम, तेरी जान मेरी जान, ऐसा अपना प्यार।
ओ जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे, जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे सबसे दुश्मनी। बने चाहे दुश्मन जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा। बापू हाँ। हाँ, सलामत रहे दोस्ताना हमारा, बने चाहे दुश्मन जमाना हमारा। આ તારો માલ વનમાં પડે રેડો ચલે શિવજી. ઓ લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. અને એવા દેવોના દેવ મહાદેવને યાદ કરું ત્યારે આ વન મારે મહાદેવ.
चंद्रमा तारा तेरा एक तारा मेरा, जैसे हो पूरा चंद्रमा, जो तेरे संग लागी बांधी जो पीपल की धारे, सुर में गिरा गे बचते नजरे बुला के, बदरंग में सतरंगा है इश्क है, जोगी में और गंगा है। बदरंग में सतरंगा है इश्क है, जोगी में और गंगा है इश्क है।
सपने तेरी चाहतों के, सपने तेरी चाहतों के देखते हो कितने ही दिल है सोना और चांदी रात बन गई। ओ तुम जो आए जिंदगी में बात बन गई।
पाया मैंने पाया मैंने रब ने मिलाया, तूने नगमा बनाया, तूने होठों पे सजाया, तूने पाया मैंने पाया मैंने नींदों में बसाया, तूने नगमा बनाया, तूने होठों पे सजाया। तुम जो आए जिंदगी में बात बनी गई। ओ तेरे इश्क ने साथिया मेरा हाल क्या कर दिया, तेरे इश्क ने साथिया मेरा हाल क्या कर दिया। गुलशन भी अब तो वीराना लगता है, अब तो घर अपना बेगाना लगता है। हम तेरी यादों में लोग हमें पागल दीवाना कहते हैं। ઘણા બધાને એમ હોય ભાઈ આ શું મંડાઈ પડ્યો છે, પણ એ તો કમલેશભાઈ જેને ઘા વાગ્યા હોય ને એને ખબર પડે પ્રેમ શું કહેવાય. હમ તેરી યાદોં મેં ખોએ રહેતે હૈ, લોગ હમેં પાગલ દીવાના કહેતે હૈ. તેરે બિના તેરે બિના તેરે બિના નામુમકિન હૈ જિંદગી કા ગુજારા સનમ, ઓ જિંદગી કા ગુજારા સનમ, તેરે નામ. લા લા લા.
ਮੈਨੂੰ ਤੂੰ ਬਾਂਧ ਲੈ ਕੱਚੀ ਡੋਰੀਓ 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 ਸੇ ਮੈਨੂੰ ਤੂੰ ਬਾਂਧ ਲੈ ਹੋ ਪੱਕੀ ਯਾਰੀਆਂ ਯਾਰੀਆਂ ਯਾਰੀਓ ਸੇ ਤੂਨੇ ਨਾ ਫਾਸਲੇ।
बहुत अच्छे।
मेरे सोनिया सुन ले मेरी दिल दिया गल्लां, होए करांगे नाल नाल देखे अख नाल अख नो मिला दिल दिया गल्लां होए।
ओ साहिबा, ओ साहिबा, ओ साहिबा, ओ साहिबा, मिलेंगे तुमको तो बताएंगे कि कितना प्यार है हमें। ओ साहिबा,
ओ साहिबा, ओ साहिबा।
है कैसे बताएं हम, चारों तरफ फैली, कैसे जिएंगे हम। ओ क्या स्वाद। तू जो इरादों से जाने मुझे शर्मा ही जाओगी तुम, मैं जो इरादे बता दूं तुम शर्मा ही जाओगे तुम। जिद अब तो है खुद को मिटाना, होना है तुझ में फना।
है भरी भरी और तुम
हाँ ओरिजिनल
मुस्कुराने की बात करते हो, जिंदगी खफा खफा और तुम दिल लगाने की बात करते हो। आँख है भरी भरी और तुम
बहुत अच्छे।
मुस्कुराने की।
बात करते हो।
मिलेगी। जिंदगी प्यार का गीत है, उसे हर दिल को गाना पड़ेगा।
जिंदगी प्यार है, उसे हर दिल को गाना पड़ेगा।
जिंदगी प्यार का गीत है, उसे हर दिल को गाना पड़ेगा। बहुत अच्छे।
प्यारे मेरा बच के जाना, ये मेरा दिल प्यार का दीवाना, दीवाना दीवाना प्यार का परवाना।
तेरी आंखों के दरिया का उतरना भी जरूरी था। मोहब्बत भी जरूरी थी, बिछड़ना भी जरूरी था, जरूरी था।
जरूरी था कि हम दोनों तवाफ़े आरज़ू करते, मगर फिर आरज़ू का बिछड़ना भी जरूरी। तेरी ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, આ હું રે ગોવાળણ ગીરની મારી સમરાજાની જોડલી, આ હું રે ગોવાળણ ગીરની.
હવલદાર સાહેબ, સુબેદાર સાહેબ, હા સાહેબ, હા. મારી ઝાલો મેરા અજવાલને બાગ લટો બાગ કી મેના બાગ. ભાઈ, સ્વયંસેવકોને વિનંતી છે, અહીંયા ઉપર, હા, આમ બાબુ લોકો, સાબુ લોકો, હવલદાર સાહેબ, સુબેદાર સાહેબ, કેપ્ટન સાહેબ, લેફ્ટનન્ટ સગળ બતડ પરમેશ્વર મહારાજ લક્ષ્મણ કા બીચ બાગરે.
મારા વડામાં લીલું ઘાસ, ગૌધન ચરવા આવો રે. ગૌધન ચરવા આવો કાનો, વાસળડી વગાડો રે. ગૌધન ચરવા આવો કાનો, વાસળડી વગાડો રે. મારા વડામાં લીલું ઘાસ, ગૌધન ચરવા આવો રે.
તમારે કાશી રે જોવું હોય તો કહવા જઈ આવજો. એ મારું મોની તું માને છોડજી, હોનાના હિલોળે દ્વારકામાં દીવા. દ્વારિકામાં દીવા, દ્વારિકામાં દીવા બળે. ભોજન દેશુ ભાવતા, ભોજન દેશુ ભાવતા, દેશો મેળી ના બોલ રઘુરાય રણ છોડજી, હોનાના હિલોળે દ્વારકામાં દીવા.
ઓ ઓ બનિયાની ડાળે પેલું ગુટર ગુટર બોલે રે, બેઠું બેઠું બોલે રે, મન હોલડું બીવડાવે, મન હોલડું બીવડાવે.
એ આખા વાલમ તારી વાત છે રે. આખા જગને રે વાલમ તારી વાત છે રે. કાનુડા આવો, વડવાળા આવો, ખોડિયાર તમે આવો, તારું
કે હું તો તને મારું યાજિયો મણિયારા. હો કૃષ્ણ ભગવાન મારી કાને લીધો મણિયારા વાળો કે હોવે હોવે.
આ આ ત્રણ તાલી જ રમાય છે વડીલ, ત્રણ તાલી વગાડો.
કે હું તો તને વારું યાજિયો મણિયારા કે.
હું તો તને
ધીરે ધીરે નાચ, ધીરે નાચ. बहुत अच्छे. વગાડો, વગાડો, વગાડો. ગોગો ગોગો મારો, ગોગો ગોગો મારો, ગોગો ધણી, ગોગો ધણી, લીલા રબારીને રાખે ઘણી. ગોગો ગોગો મારો, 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 ગોમા ધણી, ગોગો ગોમા ધણી, લાલા ભુવાને ખમ્મા ઘણી. અમરોલીના ભુ આ ઠાકર, ઠાકર, આ તમારી બેહણી. હા, बहुत अच्छे.
અત્યારે વાગી ગયા છે સાડા ચાર. એટલે મિત્રો, જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ અને જીતુ ધોડી ચેનલ પર બંને પર વિડીયો જોવા મળશે. વધારે વિડીયો જીતુ દોડી પર થોડો શોર્ટ વિડીયો મૂકશું અને જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર ત્રણ ભાગ, બે ભાગ, ખબર નહીં, એડિટિંગ કરે તો ખબર પડે, બે ભાગ કે ત્રણ ભાગમાં બી કદાચ થાય. એટલે જો હું હાલ તો આજનો વિડીયો પૂરો કરી દે. બોલો પવન પુત્ર હનુમાન કી જય, જય જવાન જય કિસાન. પૂરો વિડીયો લાગશે ને જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર આ બધા વિડીયો પૂરા એનું નજડી. જીતુ દોડી પર થોડા ટૂંકા વિડીયો થઈ ભાઈ, ત્યાં પર જઈને લેજા. જોહાર, જય આદિવાસી, આપકી જય, જય જવાન જય કિસાન. તંબાડી ગામમાં બીજા વારી પ્રોગ્રામ કરવામાં ખૂબ જ હાજો પ્રોગ્રામનો, બહુ જ બધા અમને લાતા, બધા બધા આજુબાજુ ગામમાંથી અમો બી જઈને સારી અમને લા, હમણાં ગામના બી ઘણા બધા અમને લા, આજુબાજુ ગામમાંથી અમને લા. ખૂબ હાજર પ્રોગ્રામ હતો. તો હું બી બે આવતા વરે આવો તો આવજા મોટી તંબાડી.